કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે ભારતમાં ઓગણીસમી સદીમાં થયેલા ધાર્મિક સામાજિક સુધારણા આંદોલનો, જેમાં આપણે મહત્વના આંદોલનની ચર્ચા કરી. હવે એ આંદોલનોમાં અમુક કુરિવાજો, અમુક કુરીતિઓ હતી એ સ્ત્રીઓને લગતી હતી. બાળ વિવાહ હોય, વિધવા લગ્ન હોય કે સતી પ્રથા હોય, તો એ પરથી બધા જ આંદોલનના આપણે તર્ક જોતા, એનો નિષ્કર્ષ જોતા સરકાર આપણને એવો પરીક્ષામાં પ્રશ્ન પૂછી શકે છે વર્ણનાત્મક પેપરમાં કે ધાર્મિક સામાજિક સુધારણા આંદોલનના કેન્દ્રમાં સ્ત્રીઓ છે, ચર્ચા કરો, વર્ણન કરો, આ રીતના પૂછી શકે. મિત્રો, જે પણ માહિતી હું રજૂ કરીશ એ બધી આપણે ભણી ચૂક્યા છે, એ આપણે સમજી ચૂક્યા છે. માત્ર આપણે એ જ કરવાનું છે કે બધી માહિતીને ભેગી કરી અને જે સ્ત્રીઓને લગતી હોય એની અહીંયા ચર્ચા કરવાની છે. આની હું પીપીટી તમને પણ મૂકી દઈશ અને આ વીડિયો તમે બે ત્રણ વાર જોજો એટલે તમને મુખ્ય પરીક્ષામાં કઈ રીતના લખવું એ તમને આઈડિયા આવી જાય, બરાબર? નહીં તો આ મુદ્દામાં જેટલા પણ મુદ્દા આવશે આ આ વિડીયોમાં એટલા મુદ્દાની આપણે ઓલરેડી ચર્ચા કરી ચૂક્યા છીએ. ઓકે, તો વન બાય વન જોઈ લઈએ. તો મિત્રો, ઓગણીસમી સદીમાં ઈસાઈ મિશનરીઓમાં પાશ્ચાત્ય શિક્ષણ, જે પશ્ચિમ તરફનું શિક્ષણ હતું, પ્રાપ્ત બુદ્ધિજીવીઓ લોકોએ સ્ત્રીઓના પતનોન્મુખ સ્થિતિને સુધારવા માટે અનેક પ્રયાસો શરૂ કર્યા હતા. મિત્રો, મેં તમને કહ્યું કે કે જે પશ્ચિમમાં જે ભૌતિકવાદ હતો, જે પશ્ચિમમાં વિચારધારાઓ હતી, જે પશ્ચિમના બુદ્ધિજીવીઓ હતા, એના એને અનુસરીને ભારતના બુદ્ધિજીવીઓએ પશ્ચિમો તરફ, પશ્ચિમ લોકો જે જીવી રહ્યા છે એ પ્રમાણે જીવવાનો એક પ્રયત્ન કર્યો અને એને સુધારવા માટે, ભારતમાં એ પરિસ્થિતિ સુધારવા માટે અમુક પ્રયત્નો ચાલુ કર્યા અને એ દિશામાં સૌ પ્રથમ પ્રયાસ રાજારામ મોહન રાય દ્વારા કરવામાં આવ્યો છે. આપ જાણો છો કે રાજારામ મોહન રાય દ્વારા સતી પ્રથાનો કાયદો નાબૂદ કરવા માટે ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને એ સતી પ્રથા એ સ્ત્રીઓને લગતો કાયદો હતો. સ્ત્રીઓ એમાં ખરાબ પરિસ્થિતિમાં જીવતી હતી. કોઈ એનો પ્રતિ મૃત્યુ પામી જાય તો સ્ત્રીઓને બળજબરી રીતે સતી થવા માટે પ્રેરતા હતા અને સમાજમાં એને જો કોઈ સતી ના થાય તો સમાજમાં એમને નિમ્ન કક્ષાની રીતે જોતા હતા, બરાબર ને? આ રીતના. તો આગળ વધીએ, બીજું જોઈ લઈએ. તે સમયના ભારતીય સમાજમાં સ્ત્રીઓ સાથે સંબંધ ધરાવતી અનેક સામાજિક ખરાબ વ્યવહાર, જેમ કે બાળ વિવાહ. મેં આપને કહ્યું બાળ વિવાહ એ પણ સ્ત્રીઓ સાથે હતા. તમારે મિત્રો એ જ ચર્ચા કરવાની છે કે તમારા બધા જ મુદ્દામાં કેન્દ્રમાં સ્ત્રીઓ આવવી જોઈએ, એ તમારે યાદ રાખો. બાળ વિવાહ, શિશુ હત્યા, જ્યારે બાળકીને દૂધ પીતી કરવાના એવા તમે શબ્દો સાંભળ્યા હતા, બરાબર ને? બાળકીને દૂધ પીવડાવવામાં આવતું હતું. પછી બાળકીને દૂધ પીતી કરવી, સતી પ્રથા, વિધવાઓની દયનીય દશા તથા નિમ્ન સ્તરનું શિક્ષણ વગેરે હતું. અમુક એવા સમાજ હતા કે ભાઈ સ્ત્રીઓને શિક્ષણનો અધિકાર નથી, સ્ત્રીઓને ભણાવીને શું કરવું છે, આવા બધા હતા. એટલે આવી જે સ્ત્રીઓ, આવા જે કુરિવાજો હતો એને દૂર કરવામાં આ ઓગણીસમી સદીમાં ધાર્મિક સામાજિક સુધારણા આંદોલનોએ મહત્વનો ભાગ ભજવ્યો હતો. આગળ જોઈએ આપણે. શરૂઆતમાં અંગ્રેજ સરકારે કેટલીક બુરાઈઓને સમાપ્ત કરવા માટે પગલાં ભર્યા. શરૂઆતમાં કહેવાય કે અંગ્રેજ સરકારે કેટલીક કુરિવાજો, કેટલીક બુરાઈઓ હતી એના માટે પગલાં ભર્યા. જેમ કે ઈસવીસન સત્તરસો ત્રાણું અને અઢારસો ચાર, આ યાદ રાખજો અને આ આપણે ચર્ચા કરી ચૂક્યા છે. ઈસવીસન સત્તરસો ત્રાણું અને અઢારસો ચારમાં Bengal Regulation Act, Bengal Regulation Act દ્વારા બાળ હત્યા પર પ્રતિબંધ લગાવવાનો પ્રયાસ કર્યો. સરકાર પૂછે કે અંગ્રેજો દ્વારા બાળ હત્યા પર પ્રતિબંધ લગાવવા માટે કયો એક્ટ પસાર કરવામાં આવ્યો હતો? તો બંગાળ રેગ્યુલેશન એક્ટ, બરાબર, પ્રયાસ કર્યો, પરંતુ આ પ્રયાસ પ્રભાવહીન રહ્યો. મિત્રો, આ પ્રયાસ તો કર્યો હતો, પરંતુ ભારતની પ્રજા એને સ્વીકાર્યો નહીં. જે રૂઢિચુસ્ત પ્રજા હતી, રૂઢિચુસ્ત માનસમાં ઘેરાયેલી પ્રજા હતી, એને સ્વીકાર્યો નહીં અને સ્ત્રીઓ પર થતા ખરાબ વ્યવહારમાં કોઈ જ ફરક સુધાર ના થયો અને એને પરિસ્થિતિ રહી. બાળ લગ્ન, બાળ હત્યા, વિધવા કહેવાય કે વિધવા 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 વિવાહ ન કરી શકાય, વિધવાને કહેવાય કે એને સફેદ કપડામાં જ પહેરવું, સતી પ્રથા, આવા બધા ઘણા બધા કુરિવાજો હતા, બરાબર ને? અંગ્રેજોએ શરૂઆતમાં સત્તરસો ત્રાણું અને અઢારસો ચારમાં પ્રયત્ન કર્યો હતો, પણ એ સફળ ન થયો. આગળ વધીએ. સ્ત્રીઓની સ્થિતિમાં સુધારો લાવવાનો પ્રથમ પ્રયાસ રાજારામ મોહન રાય દ્વારા કરવામાં આવ્યો. તેમણે વૈચારિક આંદોલન ચલાવ્યું. એમને કહ્યું, એમને લાગ્યું કે વિચારોથી, જો તમારા મગજના વિચારોને બદલવામાં આવે તો તમે ઉચ્ચ કક્ષાએ પહોંચી શકો. તમારા વિચારોને બદલો એવું કર્યું, વૈચારિક આંદોલન ચલાવ્યું. તેની સાથે સાથે વ્યવહારિક સ્તર પર પણ કેટલાક પ્રયત્નો કર્યા. તેમણે બહુવિવાહ, કુળવાદ તથા સતી પ્રથાના વિરોધની સાથે સાથે સ્ત્રીઓને સંપત્તિમાં ઉત્તરાધિકારી બનાવવાની પણ હિમાયત કરી. રાજારામ મોહન રાયે કીધું કે ભાઈ, જેટલો હક એ સંપત્તિમાં બાળકનો છે, દીકરાનો છે, એટલો જ હક દીકરીનો છે. જેટલો જ હક કહેવાય કે જ્યારે લગ્ન કરીને આવે છે સ્ત્રી, ત્યારે જે પતિની મિલકતમાં જે અડધા ભાગની હકદાર એ સ્ત્રીઓ પણ બની શકે. એના માટે રાજારામ મોહન રાય વૈચારિક અને વ્યવહારિક સ્તરે પણ પ્રયત્નો કર્યા. તેમના સતત પ્રયાસોનું જ પરિણામ હતું કે લોર્ડ વિલિયમ બેન્ટિકે, આ તમારે વારંવાર વર્ગ થ્રીની પરીક્ષામાં પૂછાઈ ગયું કે કયા ગવર્નર જનરલ વખતે કે વાઇસરોય વાઇસરોય વખતે સતી પ્રથા નાબૂદીનો કાયદો લાવવામાં આવ્યો હતો. અધિનિયમ સત્તર પ્રમાણે આપ આપને ખબર જ છે, ચાર ડિસેમ્બર, કઈ ચાર ડિસેમ્બર અઢારસો ઓગણત્રીસના રોજ અધિનિયમ સત્તર પસાર કરીને સતી પ્રથાને અયોગ્ય જાહેર કરી. મિત્રો, એ વખતે રાજારામ મોહન રાય ઉપર કેટલાય ઠીકરા માછલા ધોવાયા હતા કે આ તો શું કરવા જઈ રહ્યો છે, આપણા બધા આપણે રીત રિવાજો બંધ કરવા જઈ રહ્યો છે. પણ મિત્રો, રાજારામ મોહન રાયના પ્રયાસોથી જ વાઇસરોય લોર્ડ વિલિયમ બેન્ટિકે મિત્રો ચાર ડિસેમ્બર અઢારસો ઓગણત્રીસના રોજ અધિનિયમ સત્તર, આ પૂછાયેલું છે, દ્વારા સતી પ્રથા પર રોક લગાવતો કાયદો. અહીંયા દરેક મુદ્દાઓ સ્ત્રીઓને જ લગતા હશે, કારણ કે કેન્દ્રમાં સ્ત્રીઓ ચર્ચવાની છે. બરાબર, આગળ વધીએ. તે સમયના સમાજ સુધારક ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે વિધવા વિવાહને સામાજિક અને કાયદાકીય માન્યતા આપવા માટે જીવન પર્યંત પ્રયાસ કર્યા. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર આ બહુ મોટું નામ છે, આપણે અગાઉના આંદોલનોમાં જોઈ લીધું. એને વિધવા વિવાહ પુનઃલગ્ન, વિધવા પુનઃ વિધવા જે છે એ ફરીથી લગ્ન કરી શકે એના માટે જીવન પરત પ્રયત્નો કર્યા અને તેના કારણે જ અઢારસો છપ્પનમાં હિન્દુ વિધવા પુનર્વિવાહ, હિન્દુ વિડોઝ રીમેરેજ એક્ટ બનાવવામાં આવ્યો. આવી રીતે સતી પ્રથાનું ઉન્મૂલનનું પરિણામ તાર્કિક રીતે હિન્દુ વિધવા વિવાહ વિધવા પુનર્વિવાહ કાયદામાં જોઈ શકે છે. હવે પેલી બાજુ પ્રશ્ન ત્યાં થયો કે વાઇસરોય લોર્ડ વિલિયમ બેન્ટિક અને રાજારામ મોહન રાયના પ્રયાસોથી સતી પ્રથા તો બંધ થઈ ગઈ. હવે પરિસ્થિતિ એવી થઈ કે જેનો પતિ મરી જાય એને સતી તો થવા નતા દેતા, પણ એક કુંવારી બેસી રહેતી હતી, સફેદ વસ્ત્રો ધારણ કરવાના, અમુકમાં તો માથે મુંડન કરાવવાનું અને બીજા સમાજથી અલિપ્ત રહેવાનું, બીજા લોકોથી અલિપ્ત રહેવાનું. હવે એમની સ્થિતિ પર જે અલિપ્ત રહે છે સ્ત્રીઓ, તો એમને ફરીથી વિધવા વિવાહ કરી શકે એવો એક કાયદો પસાર કર્યો. પહેલા નતા કરવા દેતા, એ તો પાપ ગણાય કે ફરીથી લગ્ન ના થાય સ્ત્રીઓના, પુરુષનું ના કરવા, પુરુષો ના થાય પણ સ્ત્રીઓ ના થાય, એટલે કે આ તો પાપ કહેવાય. પરંતુ નહીં, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરના પ્રયાસોથી જ અઢારસો છપ્પનમાં હિન્દુ વિધવા પુનર્વિવાહ કાયદો, હિન્દુ વિડોઝ રીમેરેજ એક્ટ બનાવવામાં આવ્યો. અને એ એક્ટ ક્યારે આવ્યો? કારણ કે પેલી સતી પ્રથા નાબૂદી થઈ એટલે એના ઇમ્પ્લિમેન્ટ કરવું જ પડે એવું હતું, કારણ કે પછી સ્ત્રીઓ વિધવાની સંખ્યા વધી જાય, બરાબર? એ વિધવાઓને સેટલ કરવા માટે, એમને કહ્યું કે પુનરુત્થાન કરવા માટે, એમની કહેવાય કે ઉન્નતિ માટે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે આ કાયદો લાવ્યો, બરાબર ને? એટલે તમારે યાદ રાખજો, ક્યારે અઢા આ હાર્યું પહેલા ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરનું ક્યારે નહીં લખવાનું, તમારે પહેલા સતી પ્રથા ઉન્મૂલન કરવું પડશે અને પછી વિધવા વિવાહ કાય પુનર્લગ્નનો કાયદો તમારે દર્શાવવો પડે. પહેલા તમે કેન્દ્રમાં લખી દો. જો મિત્રો, એક વસ્તુ કહું, વર્ણનાત્મક પરીક્ષા છે ને તમારા નોલેજની પરીક્ષા છે જ નહીં. તમારું નોલેજ તો તમે પ્રિલિમિનરી પરીક્ષામાં ઓલરેડી બતાવીને આવી ચૂક્યા છો. હવે તમારે તમારી કળા બતાવવાની છે. જે મારું નોલેજ છે એનું ઇમ્પ્લિમેન્ટ કરી શકું છું. હું તમને એક ઉદાહરણ આપું. એક મંદિર છે, એ મંદિરના દરવાજે એવું લખેલું આવે કે તમારા પગરખા અહીં ઉતારો હુકમથી, અને બીજા મંદિરના દરવાજાએ એવું લખેલું આવે, તમારા પગરખા અહીં શોભશે. તો ઉતારવાની તો બંનેમાં વાત છે, પરંતુ પેલી બાજુ હુકમથી શબ્દ એ યોગ્ય નથી, બરાબર ને? પણ અહીં શોભશે આ શબ્દ. બસ તમારી રીત જ એ રીતના કરવાની, બરાબર ને? સફળ માણસો કંઈ અલગ કામ કરતા જ નથી, તે દરેક કામ અલગ ઢંગથી કરતા હોય છે. તમારે રીત બદલવી પડે. તમે પહેલાં અઢારસો છપ્પનમાં વિધવા વિના વિધવા વિવાહ પુનર્લગ્નનો કાયદો લખો અને પછી અઢારસો ઓગણત્રીસમાં સતી પ્રથાનું લખો તો એ ના મેર પડે, એ સેટલમેન્ટ નથી થતું, તમારી કહેવાય કે તાર્કિકતા જળવાતી નથી, બરાબર ને? ઓકે, આગળ વધીએ. કહી શકાય કે હવે જો છેલ્લું આવી ગયું, કહી શકાય કે પ્રાર્થના સમાજ પ્રાર્થના પ્રથાના સાથે જ સમાજ સુધાર માટે સરકાર દ્વારા કાયદાકીય વાતાવરણ તૈયાર થયું અને બીજું સતી પ્રથાના વાસ્તવિક ઉન્મૂલનથી વિધવાઓની સ્થિતિમાં સુધારો થતો જોઈ શકાય. જે સતી પ્રથાનો કાયદો કર્યો એ કહેવાય કે એક મિલનો પથ્થર સાબિત થયો. એ પછી ધીરે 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 સુધારા થતા ગયા, બરાબર ને? આગળ વધીએ. સ્ત્રી શિક્ષણ માટે પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં ઈસાઈ મિશનરીઓની ભૂમિકા સૌથી મહત્વની રહી. કલકત્તામાં સ્ત્રી શિક્ષણના વિસ્તાર માટે તરુણ સ્ત્રી સભાની સ્થાપના થઈ. મોસ્ટ આઈએમપી, તરુણ સ્ત્રી શિક્ષણ સભાની સ્થાપના કઈ જગ્યાએ થઈ? તો કલકત્તામાં. મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજના વિદ્યાર્થીઓએ પણ સ્ત્રી શિક્ષણ માટે પ્રયાસ કર્યા. મિત્રો, તમને મજાની વસ્તુ કહું, એ વખતે મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજ એ બહુ જ ઉચ્ચ કોટીની નામના ધરાવતી હતી. ત્યાં ત્યાં બીજા લોકો પણ ભણવા આવતા હતા, વિદેશથી પણ ભણવા. મજાની વસ્તુ તમને કહું, વીર નર્મદ છે ને, વીર નર્મદ એ એલ્ફિન્સ્ટન યુનિવર્સિટીનો વિદ્યાર્થી રહેલો છે, બરાબર ને? ઓકે, શિક્ષણ માટે પ્રયાસ કર્યા. તે સમયે જ બેથુન સ્કૂલની સ્થાપના થઈ, જેના નિરીક્ષક ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર સાગર લગભગ પાંત્રીસ બાલિકા વિદ્યાલયોની સ્થાપના કરી. બેથુન સ્કૂલની સ્થાપના થઈ, એના નિરીક્ષક કોણ હતા? ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર હતા અને એમને પાંત્રીસ બાલિકા વિદ્યાલયની સ્થાપના કરી. પ્રશ્ન એ હતો કે જ્યારે દીકરીનો જન્મ થાય ત્યારે બોજ લાગતો હતો, દીકરીને ભણાવવાનો પણ બોજ, દીકરીને પાળવાનો પણ બોજ, દીકરીનું પાલન કરવાનો પણ બોજ, એ બોજ એમને લાગતો હતો અને એમને શિક્ષણથી વંચિત રાખવામાં આવતી હતી. અને એટલા માટે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે કહ્યું કે નાનપણથી જ વૈચારિક ક્રાંતિ લાવીશું, વિચારો લાવીશું તો એ સ્ત્રીઓ આગળ જઈને ઉન્નતિ કરશે. તો એવા જ ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે પાંત્રીસ બાલિકા વિદ્યાલયોની સ્થાપના કરી.
આગળ વધીએ મિત્રો. બીએન માલાબારીના પ્રયાસથી, આ શબ્દ યાદ રાખજો, બીએન માલાબારીના પ્રયાસથી ઈસવીસન અઢારસો એકાણુંમાં Age of Consent Bill, Age of Consent Bill એટલે કે લગ્નની ઉંમર કના બી એન માલાબારીના પ્રયાસ પસાર કરવામાં. આ કાયદા પ્રમાણે બાર વર્ષ અથવા તેની તેનાથી ઓછી ઉંમરની બાલિકાઓના લગ્ન નિષેધ કરવામાં. વિચાર કરો, એ વર્ષે બાર વર્ષ કર્યા હતા ને તોય લોકોમાં બહુ જ જબરજસ્ત થયું હતું કે આ તો હોતું છે, નાની બાળકીઓના લગ્ન કરે. અત્યારે અઢાર વર્ષ છે, અઢાર. તો એ વખતે બાર વર્ષ કર્યા હતા ને તોય મિત્રો આ કાયદાનો વિરોધ અમુક પ્રજા કરતી હતી. તો સરકાર પૂછે, બી એન માલાબારીના પ્રયાસથી અઢારસો એકાણુંમાં એજ ઓફ કન્સેન્ટ બિલ પસાર કરવામાં આવ્યું. એ બિલમાં કેટલા વર્ષથી નાની છોકરીના લગ્ન કરવા એ મનાઈ હતી? તો બાર વર્ષથી નાની છોકરીના લગ્ન કરવા મનાઈ હતી. ઈસવીસન અઢારસો બોતેરમાં બ્રહ્મ મેરેજ એક્ટ આવ્યો. બ્રહ્મ મેરેજ એક્ટ પસાર કરવામાં આવ્યો, જે પ્રમાણે ચૌદ વર્ષ. હવે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. જો આ તમારે યાદ રાખવાનું, એજ ઓફ કન્સેન્ટ બિલમાં બાર વર્ષ હતા, બ્રહ્મ મેરેજ એક્ટમાં કેટલા હતા? ચૌદ વર્ષ હતા. ઓછી ઉંમરની બાલિકાઓના લગ્ન કાયદા વિરુદ્ધ જાહેર કરવામાં આવ્યા. એટલે એજ ઓફ કન્સેન્ટ બાર વર્ષ, પછી એના આગળ કરીને અઢારસો ને બોતેરમાં મિત્રો બ્રહ્મ એક્ટ કરવામાં આવ્યો અને એમાં મિત્રો શું કર્યું? ચૌદ વર્ષ. ઓકે, આગળ સ્ત્રીઓની સ્થિતિ સુધારવા માટે લાવવામાં આવે આવેલ પ્રમુખ કાયદો ઈસવીસન ઓગણીસો ત્રીસમાં શારદા એક્ટ, શારદા એક્ટ લાવવામાં આવ્યો લાવવામાં આવ્યો. આ કાયદામાં લગ્ન માટે પુરુષોની ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ તથા મહિલાઓની ઉંમર ચૌદ વર્ષ કરવામાં આવી. હવે મિત્રો યાદ રાખજો, અમુક વખત રાજા મહારાજાના છોકરા હતા એટલે નાની ઉંમરમાં પણ લગ્ન કરી દેતા હતા અને એના કારણે તકલીફ થતી. તો શારદા એક્ટમાં પુરુષોની ઉંમર વધાર કહેવાય કે વધારવામાં આવી અને એ છે અઢાર વર્ષની કરવામાં આવી અને મહિલાઓની ઉંમર તો ઓલરેડી ચૌદ વર્ષ હતી, ચૌદ વર્ષ કરવામાં આવી હતી. તો તમારે તમારા એજ ઓફ કન્સેન્ટમાં બાર વર્ષ, પછી બ્રહ્મ મેરેજ એક્ટમાં ચૌદ વર્ષ, પછી શારદા એક્ટમાં પુરુષની ઉંમર અઢાર વર્ષ, સ્ત્રીની ઉંમર ચૌદ વર્ષ કરવામાં આવી. બરાબર ને? આ જોઈ લઈએ. આમ કહી શકાય કે ઓગણીસમી સદીમાં મહિલાઓ મહિલાઓની સ્થિતિમાં સુધારો સુધારા માટે નિરંતર પ્રયાસ કરવામાં આવે, પરંતુ સાથે સાથે એ પણ સ્વીકાર કરવો જ પડે કે પ્રયાસ અમુક ક્ષેત્ર સુધી જ શક્ય થયો. તમારે સાથે લખવાનું કે ઘણા પ્રયત્નો થયા હતા, સરકાર તરફથી પણ, અંગ્રેજો તરફથી પણ પ્રયત્નો કરવામાં આવ્યા હતા, બુદ્ધિજીવીઓએ પ્રયત્ન કર્યો હતો, પરંતુ અમુક જે જડ પ્રજા હતી, જડ સમાજો હતા, જડ લોકો હતા, એ સંપૂર્ણપણે સ્વીકારી ન શકવાના કારણે ક્યારેક ક્યારેક આ પડે કે પ્રયાસ અમુક ક્ષેત્ર સુધી જ શક્ય બન્યો. તો તમારે બસ આટલા મુદ્દા લખવાના છે. આની હું પીડીએફ તમને મૂકી દઉં છું, બસ બે ત્રણ વાર જોજો, બે ત્રણ વાર સાંભળજો, તમને ખબર પડી જશે. બાય.